આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
વળતીથી તો બધો કેટલો કોમ થઈ ગયો. ના ના, હવે તો કે મત મત કરો તમ તમાર રાતના દાડો કોમ કરો, પણ કશું હાલવાનું નહીં, કમાઈને 2 રૂપિયા હાલતા નહીં, કના ઘરમાં કોઈ ઠેકાણો કરાવે. બસ એવો ને એવો રહી ગયો, એવો ને એવો. આ પેલા રાકેશભાઈએ તો મોટું ધાબુ બનાવરાયું અને ઓય ઓમનાથી પ્લાસ્ટર થતું નહીં, રોજ વાળી વાળીના ધૂળ ધૂળ ઘડીક સાફ કર્યું નહીં, પાછું એવું ને એવું થઈ ગયું નહીં, કશું વાપરતા જ નહીં ને જિંદગીમાં મારું કશું વાપર્યું નહીં. બોલો, ઓમનાથી કંટાળી જઈશું હું તો.
હા, ચા બા મેં
છે બધા આગળ.
પણ આમ સળા ગોળે સળા ગોળે શું રહેશે?
ના ના, બૂટ લાવવાના પૈસા છે તમારી જોડે, બૂટ લાવવાના, પણ હરખું ઘર કરાવવાના પૈસા નહીં.
પણ પૈસા તો
એ 800 800 હજાર હજાર રૂપિયા આ બૂટમાં નાખો છો, એના કરતા પ્લાસ્ટર કરાવતા હોય તો ઘરમાં.
તે અઠાણો ફરું હું વાત કરું છું લે,
તે અમે આ ચપ્પલ નહીં પહેરીને ફરતા, આવો ચપ્પલ લાવો તમે.
તું એ બૂટ પહેર.
એ શરીરના મોજશોખ નહીં કરવા માર તો પેલા ઘર હરખું જોવો. ઠેકાણો જ નહીં, કશું ઠેકાણો નહીં.
પણ બોલવામાં ઠેકાણું રાખ, લગાર બોલવામાં ઠેકાણું રાખ.
મારી માએ જો હોય નાસી, મારી માએ શીખા હું જોયું તું હોય તે હોય પરણાઈ, મન તો હું તો કંટાળી જઈ
આમ આમ તે જા જતી ના, ના ગમતું હોય તો બસ વધારાનું બસ બોલ બોલ કરું છું.
જતા રહીશું. તે
આમ લગાર મોઢા મારે એટલું બોલ કર લગાર આમ.
એ તો હું શું તે કોમ કરું? ના ના, આવા માટીડામાં એના તો કોઈ કોમ ના કરે.
ઓ હો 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 લ્યો,
આ પેલા હોમ ઘર જોજો, આ ધાબા વાળું કેટલું મસ્ત ઘર બનાવ્યું, અંદર તો સ્ટાઈસો ના ખાઈ છે કે કેટલું કેટલું ફર્નિચર કરાયું.
તે તો લોકોના બંગલા હોય તો આપણો ઝૂંપડો ના પાડી નાખો. ના ના, આ તો મજૂરી કરવી પડે.
એ લોકોને બંગલા છે ને તે રહ્યા ભાઈ ચપ્પલ પહેરીને ફરા, તમારે કોઈ ઝૂંપડામાં બૂટ પહેરીને ફરો છો, તમને શરમ નહીં? તમારે વળી મોજ શોખ કરવા જો કોઈ જિંદગી જ નહીં. હા તો
તો તને રી આવે છે હની મને કહેજે પેલા. હા
રી ના આવે તો શું થાય? હરખની મારી નાચું એટલે કૂદકા ભરું.
બસ હવે બંધ થઈ જા, બહુ થઈ ગયું, બહુ બોલ બોલ વધારે કરીશ પર તું વધારે પડતું બોલું છું તું.
તે ઓછું બોલવા વાળી લાંબી હતી,
ઓછું બોલ.
ખબર નથી જોવા હતા મારે તો આટલું જ બોલવા જો, હું તો બોલે જ.
જો પાલવા તો ર, ના પાલવા તો કોઈ નહીં. આ ચોખ્ખી ચટ વાત છે.
છેલ્લી વાત,
આ મારે જે છે એ છે, બરોબર?
પાલવતું જ નહીં મને તો, નહીં પાલવતું ભાઈ,
હમ
મને નહીં પાલવતું ભાઈ. હવે રહ્યો તમ તમાર અને તમારે જે કામકાજ કરવું હોય ને કરજો, મને નહીં પાલવતું. હવે હું આ લાવ 100 રૂપિયા,
પૈસા જ નહીં.
હું હેડતી જાય તે માર પિયર.
બસ આટલું જ ભણવા માંગતી હતી. આ કોક કેલા હેડ્યો, આ તું જાય હેડો થી નકલ.
હા તો હું તો જતી રહીને પાછી નહીં આવું, ધ્યાન રાખજો, એટલું તો યાદ રાખજો. હું તો કદી જોદી પ્લાસ્ટર
અને તારા બાપાને કહેજે તો રૂપિયા આલે ને તો હું આ બંગલો બનાવી દઉં. ના ના, તારા બાપાને જઈને કે જા.
મારે રહેવું જ નહીં હોય કે.
હોભળ કે લે તો જઈ આ તો. અલે પણ હોભળ તો ખરી.
અલ્યા 11 વાગવા, 11 વાગ્યાના આ શિખર શું થઈ ગયા ડોશી? મારા જવું છે ખેતરમાં ના એ ઘરે ખુલ્લું રહે પછી મને નહીં ખબર પડતી. આ બપોર પડે ને હવાર પડે એટલે બધાના લોકોના ઘેર બેહવા નહીં જાય છે, પણ ભોન નહીં ઓને કે આપણે જલ્દી વળીએ. મારે વળી જલ્દી હું તો ખેતરમાં જવું છે.
હા, એ તો મેં ડોહા
ચાલે જઈ લ્યા તું?
હું પેલી ગંગાળી વી જઈ હતી શેકણી તોડવા ડોહા.
અલે આ ગંગાળી બંગાળી હતા, નવરી છે તું, નવરી છે? હા, મારે હેતમ જવું છે.
તેવું કોમ છે તારે?
તાર હેતર ઘર મૂકું તું રૂક ચમ?
એ તો કોઈ ના, એ તો ઈવન સોરી કોક રિહાઈ ના આવી છે તે હું તો કીધું
હું કીધું હારું કીધું કે રિહાઈ ના આવે એવું કીધું
એવું નહીં ડોહા, કીધું ભોડા મેલવાનું એવું થોડું ખમવાનું હોય, માર ખાવા લઈ જાય આપણ તાણા. આ સુધી માવિતાના ઘેર કદી લાફો ના ખાધો હોય એવું થોડું ખમાતું હવે. પૈણવા આયા હતા એટલા રૂપાળા હતા હતા આયા હતા, પછી મારે સોળી રોવડાવતું ના મેળાવ ડોહા, એવું ના કરાય.
ડોશી. પણ
સોળી ઘરની લક્ષ્મી કહેવાય ડોહા, ના મરાય.
માં નહીં, પણ આપણા હારી સલાહ લેવી પડે બેટા, બહુ બેટા ઘરનું આ પેલું બેટા ર આવું તો ર ઘર સંસાર છે, પણ રિહાઈ ના આવે તો એને પાછી મોકલવી પડે
ધોકે ને ધોકે ફરી વળે તેરે જમાઈ.
ડોશી. એ તો બધું બરોબર. કોક દાડા આપણે છોડીને ઝઘડો થાય સમય બમે ને
હું તો બસ, મારી તો હજી ખબર નહીં, મારી સોળી તો હડે આડું સોબડી લઈ લઉં, હજી તો ખબર નહીં ડોહા. મારી સોળી તો કશું બોલું તોય નખ નો હા તો નખે જાય ને તો એમ ખબર નહીં કેટલા સુધી જતું રહે. મારું મગજ
હું માતા આવી જાય કોણ હતા એવું થઈ જાય પાછું તો.
માતા આઈ જાય તે માતા આવવાનું બધું આવો ડોહા હોય તો પછી સોળીને તો કશું કોઈ તો.
અરે પસ્તાણો તો ગયો તો હું તો જિંદગી કાઢવી પડશે, મને કશું કહેવાય નહીં વધારાનું.
જો એકલા રોટલા બનાવી બનાવીને ખાજો ખવડાવ.
અરે પણ હોભળ તો ખરી મારી વાત. અરે પણ એ ના રિહાઈને જવાનું હોય એ તો બધું લડાઈ ઝઘડા તો થોડા ઘરમાં. હોભળ કે આ પેલો હોભળ કે
અલે ટીના, હું થયું લે? ભાભી તો આમ દોડતો ને દોડતો જતો હતો ને.
અલ્યા ભાઈ, આ તો થોડી બધા વાત વાતમાં ઝઘડો થયો છે. એમાં તો નાઠી નાઠી જ રિહાઈને બોલ.
તો ઝઘડો તો થાય લે.
પણ આ તો લગીર કો કે સીધી લઈને ઠેલો પડી ઉપર નાહત છે ના બાપના ઈ. અને મારા બાપો હોભળ છે કે હું આખો દાડો લડ લડ કરો છો બે જણો.
હવે ઝઘડો તો ઘરમાં થાય, વાહન ખખડી થાય વળી. લે
મને લાગે છે નહીં પાછી વળો હો. પણ
જવા દે, તાન જતી હોય તો તાન બીજું શું તાન.
હવ તાણ જા, એની તાણ થોડું વન થાય એટલે આવશે નહીં.
લે આવશે.
હે તમે જે થાય ખરું તાણ કંટાળે તો.
લે.
આ તો ઘંટીએ બગડી હતી, ગમમાં દળાવા જવું પડશે. એવું કરવાનું? ના ના, આ ડોહો હેતરમાં જ્યાં છે તાર સુધી દળાય ને આમ પછી ઘેર આવીને પછી રોટલા કરું. મને તો દળનું થઈ રહ્યું ખબર જ ના રે. હા ના ના, અત્યારની છોડીઓ કશું બોલવું ના એટલે જમૈયો ના ના કેવું એ કરી દે હું તાન હોય બોલવું જ પડે અત્યારે તો.
હું થયું બાપ? તાર હારો મરી ગયા? હા, તાર હારો મરી ગયા?
મારી જાત તો થેલી ભરીને આવે છે.
તાન
મને તો મારી તમારી
હા, એની ટાટડી બોધું, એની લોકાઈ કરું. ના ના, મારી સોળી મારી છે. હાય હાય,
ધોકન ધોકા મારી. હું તો કોઈ બોલી નથી તો ખબર માં, મારે તો બોલવાની આદત જ નહીં.
શમ બાજુ મીટ બીટ નથી પડી? હાલવી હતી કે સુટ્ટી સોળવી હતી? તને ખબર પડે એ ગળા.
પણ તમારા સંસ્કાર જેટલા હારા, તમે નહીં કીધું કે આદમી ઉપર હાથ નહીં ઉપાડવાનો, તે હું તો બોલતી નહીં.
અરે આદમી ઉપર ના પડે, બોલા તો આપણે બોલાવાનું. એમ નતું કીધું, એમ નતું શીખવાડ્યું તને?
પછી મારા આરામ તમારી આબરૂ ના છે કે કોણ માએ તો કોઈ શીખવાડી નહીં.
આ મુઈ આબરૂ બાબરૂ તાનવાળી આબરૂ શી કોથાન ભરીને મૂકી છે મુઈએ.
મને તો પેલું ભેંસો બાંધવાનું મોટું લાકડું આવે ને એનાથી હોય ને હોય મારી મારતી તો પાછી.
બાપ ઓઝો ખાશો આવી ગયો છે. અરે અરે, છોડી તો મારી આ ડોહાન કહેતી હતી. ના ના, હારું છે, ગરીબ ઘરનો છે છોકરો, ગરીબ ઘરનો છે. એની ઠઠડી બધું એવી રહી આવો. મારી દીકરા, તું ચિંતા ના કર, તારું વયસ રહેવાનું છે. હવે નહીં જવાનું. આવશી કે હવે? ના ના, મોકલો. હાથ દાડે નહીં જવું, નહીં જવું. તું તાર હું મોટી કરી છે અને હવે મને મોટી કરતા જોડ આવશે. મારી દીકરા ઉપર પોણી લાવ, લે પી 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 પી.
અરે સોડી આવી છે.
નહીં પીવું મારે.
અરે બેટા
ના પાડતી હતી ગયડા તવન, ના પાડતી હતી કે નહીં નાખવી મારી છોડીની.
હું થયું પણ હું થયું? હું શેમ રોવાસ બેટા? હા હું થયું બેટા?
મને તો મારી મારી કાઢી મેલી.
હા કોને મારી બેટા? કોને?
એ ગયડો રહ્યો
એ ગેડું ગેડું ના કરે.
દાન વાળી.
વૈસે આપણા બે વૈસે જમાઈ છે.
નહીં પીવું મારે તો પોણી વળી.
હું થયું પણ હું કીધું કે છે તને?
મને તો મારીને કાઢી મેલી. મને કે જતા પિયર મારી આજે. હું તો કશું નથી બોલી બાપા.
હા રે
અરે અરે, હું કા લઈ ગયો તો તાન રોવડાવા
હા રે, તો જમાઈને કહું છે.
મને તો કે જતા બાપાને ક્યાં પડી રે, આવતી નહીં પાછી.
એ તો કી બેટા, અરે હું મન ઉપર ના લાવ. લે ખાઈ લે, ખાઈ લે, જો ખાઈ લે.
હું ડોહા.
મારે તો નહીં ખાવું,
ના ખાઈ લે બેટા, એ તો હું કહું છું જમાઈને ને વેવાઈને કહું છું. ઊભી થા બેટા, ઊભી થા, ઊભી થા.
મારે તો જવું એ નહીં.
નહીં જાઉં, નહીં જાઉં, તારે જવું જ નહીં. લે
એ તો હું કહું છું, ફોન કરું તો આવું હેડ.
લે, લેતી જા. વાત કહું, તમારે મગજ શિકાર ઘાસ ખાવા ગયું શકું? ના ના, ફૂટી ગયું છે. મારી સોડી હવે આજે નહીં મોકલું, કાલે નહીં હોય, કાલે હુઈ રાહું ને તોય નહીં મેળ આવે. અને તમે તો વચ્ચે બોલ્યા છો તો દસ પાડી નાખે બતરી. ના ના, શરમ નહીં આવતી એ ગયડાન મારતા?
સોડી પર ઘર ના પગાવે કે આપણે મૂક
ઓ ઘર ના ભગાવાય, ના ઘર હો હો. મારી છોરી આજ સુધી મોટી કરી, હવે હું મોટી નહીં કરું? જોર નહીં આવી વન વાત કરો છો મોટી કરતા તે એમને ભટ ભટ હાથ ઉપાડું છું.
ને મેં લઈ આપ બે જણ.
આમ હમણાં કરતા મેં લે કરતા
અરે
ફોન બોન કરતા ને બે ભાઈઓન તા લેવા આવજો એમ કરી. હવે ભલા કરું છું. આખો જમાઈએ જોઈશું આગળ બે ભાઈને કાઢું છું, હજી મારી ખબર નહીં.
છોકરા, એ છોકરા, હા શું જો રે, ઘરમાં તો કોઈ દેખાતું નહીં. આ 3 વાગ્યા, 3 વાગ્યા ભાત લઈને હજી લગન આયા નહીં. શું જોસ? મારું દેખાતું નહીં કોઈ.
હા હા, પાવડો બાપા.
હું છે બાપા, હું છે બાપા બાપા કરી રહ્યો છું. તને શરમ જેવું છે? ભાત લઈને આવ્યો હોય આ 3 વાગ્યા. હું ભાત આ તો બંધ કરીને હું આવ્યો ખાવા દોથી, અને બંધ કરાય ના બંધ કરાવ્યું હતું તો ભૂસે ભૂસે મરી જોત કાજ.
ચાલુ ચાલુ રોત. પણ બાપા હજી મેં ખાધું નહીં તો ભાત લઈને શોથી આવું હું?
શેમ
રોટલા કરો હડો.
અને બૈરું શું તારું રોટલા કરો? હું રોટલા કરું ઘરમાં? હું તાર બાપ રોટલા કરશે?
એ જીવ હઈ આ લગીર બોલ્યો એટલે નાઠો ઠેલો ભરાઈને બાપના ઈ કે હું તો જઉં છું મારા બાપાને કે નહીં રહું અમને તેમને કે આ કે મારા તો ઝૂંપડું પડે છે કે બંગલો કરો કે પેલોનો બંગલો સેવો છે ને આવું બધું કહેતી હતી.
શેમ
હું મારા બે શબ્દો ના કહેવા પડે?
એ વાત પણ પૈસા ના હોય છે આપણે સાપડું તો પૈસા શેથી લાવવાના કે હાલ
પણ હું એ તો કહું છું તાણે
કે વરિયાળી પાકી છે. ઊભો રહે, સાઈડ ઘરમાં હું કાં જોઈ છે જે લેડી લેવા જવું છે હાલ ના.
કર હું નહીં આવવાનો, તમારે જવું જ જો.
શેમ ના આવું?
ના હું નહીં આવવાનો જો.
હું અરે હું તને કહું હેર મને ગાડી.
એ તમારે એકલો જવું જો, હું નહીં આવવાનો. એ કંટાળો છે નથી આવો જો એની બાપાને મેકલ
અરે આ પણ મોડું થઈ જાય ઉપાધિ થવા મો કે બાપુનું શું વેવાઈ બે બીવાઈ જાય એમ થશે પાછું. જો નહીં જઈએ ને તો આ કાપડો નીકળશે અને મારે ખાવું એ નહીં આજ.
લેડો. તમે એ શું ખાધું છે?
હા હે
લે ડોહા.
અરે હેતમજી પેલે શીકુડી લાવવાનું થોડી.
તાણે હે તો મોડું થઈ આ બેટા લતા કહું શાક તો કરી દીધું છે અને ખાલી બે રોટલા કરી દેજે. હા, અમે આવીએ હેતમ જઈને હાલ શીકુડી વાટીને વાની થાય.
આ ડોશી દાંતેડું શું
તાન
ભેડા લેતી આવજે માં.
મેલ્યું તું?
હા એ હાલે તો.
ભેડા વાયા હે રે.
દાંતેડું હા લઈ જાય ને હાર્યું સાચા તો ચાલશે એ તો.
અરે એ તો પડી છે ટોરો પાસે બુઢું છે એ તો.
અરે વેવાઈ આવો આવો.
વેવાઈ એ તમે રાખું
ઓ હેતમ ચાલ.
વેવાણ મજામાં?
મિયન મજામાં છીએ અમે તો.
બસ તાન
આવો આવો.
અમે એવું કામ મજામાં ના હોઈએ. શું કરવા આયા તા?
લેવાયા છીએ.
જોવાન આઈ તાન મોરવાઈને ઘેર મૂકીને આયા તા?
મોરવાઈને ફોન કરે છે આવું છું મોરવાઈ.
હાલ બે હું લાવું ખાટલો ખાટલો.
નકે એકલા પૈણવા આયા હોય મોરવાઈ વગર એવું લાગતું તું મને તો.
ડોશી બંધ થાકે તું.
તો એ બંધ થનો કે તવન તો બોડું ફોડી નાખો એટલી રી આવે તમને.
એ રવા દે, મારી તો આબરૂ રવા દે.
એ આબરૂ રાખવી નહીં.
બે બેટા
કાશેંડા જેવું મોઢું કરીને આયા છું.
હું બાપા મારું મગજ જાય છે, પણ હમણાં શું કરું માલ
તું બેટા બોલે નહીં. ના બેટા, ઓય ના બોલાય, આપણા બેને આમાં પડશે બસ.
ઊભા તો
હો પડશે.
તાણ
એ ઊભા તો
તમે તો શિખર આદમી તો શું છો,
લતાવ
અરે આપણે બે જણા આખું ગામમાં આવે તો શું કરવાનું કે છે?
ગમ હું લેવા આવશે હવે કણ
બે બે બે
કુટુંબ ના હોય કે ના હોય ના
તો દાદા ખાટોજી નહીં આયા?
ના આવું છે, ફોન કર્યો છે કે ઓ એટલે આવું છે.
હા
ખાટાજીએ ખાટા જેવું કર્યું છે બોલો.
તું બોલે લે પાણી પી લે.
ના ના
લતાવ તો હારું ને હું છે શાંતિ?
હો શાંતિ સર.
શાંતિ હોય તો હું લેવા આવતો એકણ.
સોરિયન મારી શાંતિ જ હોય કે વંતાણ હું હોય?
તમારે થોડે શું કોઈ મહિના આવી ગયો?
વજન તો મય તો હના નાખો, મય તો હના નાખો, મય નાખા મોકલી છે. ના ના, બોલતા વિચાર કરો.
વે ભાઈ માપમાં કેવાય, માપમાં બોલે.
હા કહું
ના ના,
છું આ તું થોડી થોડી ઉછી રાખ,
પીપુડી કોઈ મય નાખવાનું કોઈ છું.
થોડી ઉછી રાખ.
કાચા ને કાચા ખાઈ જાવ ને એટલી રી આવે તો શું કરો?
એવું છે બીજું આમ શાંતિ છે ને?
શાંતિ આ તમારે જમાઈને અમારે છોડીને બોલ બોલ કરે છે ને હવે.
પણ વે ભાઈ આમ ઘર કરવાનું કીધું તમે, ઘર તો થશે જ કર છે. હું નહીં ભાઈ એરંડા બેરંડા વરિયા નહીં ભાઈ કહેજો, પાકા તાને કરીએ.
હા એ વાત.
ઘરનું કે તો મારવાનું શું આવે છે પણ?
પણ શું તમારે સોની કોઈ મારી છે? મારો છોકરો અમૂલ તો બોલે.
રાજી
હા ખાટા ભાઈ બે.
આવો ખાટા બેજો બેજો
હા હા
આવો આવો
ટીના,
બે.
ધોધા ધોધા મરતા નહીં, ધોધા ના જા કાયમ ના બસ. આ લગીર બોલે આ નાઠોરી હેન બાપાની
પણ આ ટીના તારા હના ધોધ્યા પડે છે. અને ભાભી તમે માપમાં બોલો આપડા.
અરે મારા છોડીને તો મારવાની છે?
હા એ
તન પેલા શી બોલી નથી કરી તમે? વાત કરો છો તે?
ઓ બોલી, પણ આ બોલી કરી હતી ભાભી, પણ હવે બધું તો કમ્પ્લીટ થઈ જાય.
ના ના,
અને જો ઘરમાં તો બે માણસ હોય, બે વાહન હોય એટલે ખખડવાનો તો છૂટો.
અરે ખાખડું પણ માપમાં ખાખડું કોઈ ખાખડું કોઈ ગોબા ના પાડવાના હોય. વાત કરો છો ભલા માણસ.
એ તમારે સોની હું કોઈ મારી છે પૂછી દો, પૂછી દો.
કોણ આવ્યું છે પૂછજો, કોઈ આવ્યું છે?
પણ બલજી રાગ રાખ, આપણો માપમાં રહો.
ટીનાજી તમે તો બંધ થો, બંધ થો, નકર મારે ખોટો હાથ ઉપડી જાય તો લોસો પડશે. હા શું કહું છું હજી?
ભાભી બેહો કે તમે મહેમાનોને ચા બા મેલીને
જો મળે
હા
પાયો, પોણી આલ્યું, મેઠાલાલ
કોઈ પાવો નહીં, મારી સોઈ નડે જ છે મેરા.
હા પોણી
આલ્યું, પોણી બોણી આલ્યું.
ઓવે
ચા બેટા, ચા મેલ,
હા ચોખ્ખું ભાભીને બેહું શાંતિથી.
નહીં મેકો સા
જો કના બોલે છે, જો કના બોલે છે. આ વનામાં નહીં વેતો નહીં, પણ સોળીમાં શોથી વેતો
ચા તો પાવા દે.
ડોહા તો બંધ થાજો.
હોય?
ટીના આપણે ખરું તું માફ મળે હો બોલે તો આપણો.
માના વેતો નહીં, સોળીમાં શોથી વેતો હોય?
જેવું બોલા પણ જો અભળો કે મામા વેત નહીં છોડીને ચોઈ હોય.
વેતા તન તમાર મોય બરે તન વેતા તમાર મોય. ના ના, મારી સોરી પેશકો હાથ શેમો પડે તમે?
લગે સંસ્કાર જેવું છે, લગે સંસ્કાર જેવું.
હવે ભાભી હવે તમે રાગ રાગ બોલો કોઈ તો તમારું જ સારું રાખજો, અમારી વાત તો સાંભળો.
એ વેવાણ બંધ થાવ.
ખોટી જીભ ગહી દે બંધ.
હોય ડોહા કહી દે, હજી કહું છું.
હા હા, હેડો હેડો હેડો, જે થઈ ગયું થઈ ગયું.
હા, આવો જો ભાભી છે.
થઈ ગયું થોડી થઈ ગયું ચાલે. આ રાત ઉપર કાલ પટાઈ દે, વારો ના આવે.
અરે હું નહીં
મારે એક આ હું સુન સુન તમે હતા, તમે હતા તો આ બધું શેમ થયું?
ઘોઘલા ઓછા કાઢો પ્લીઝ.
કે આવું તો પેલા
પણ આ રાગ રાગ બોલો, આજુ પાડોશી હરખી
હા હા, મારી વાત સાંભળ.
ના ના પરણાવા તો એ વખત તો હારું હારું કહેતા હતા
જ છે, મારે ભાભી બગડે છે.
હા, હું કાંટા લખું.
હા, આમ જાઓ.
કે હું સુન હું સુન એમ.
ડોશી, મારી વાત વાપરજે. આપણે સોડીનું ઘર નહીં પગાવું, એના ઘરે રવા દે.
મારી છોડી નહીં મોકલવાની ડોહા, નહીં છોડી જાય મારી.
હું ના, મારી વાત વાપર. હું કહું છું તૈયાર થા બેટા, જાય જાય. હું શું આ જાય જાય, તૈયાર થા, જા.
હા,
તો ભાભી હરીફા મોકલો અને હરીફા કોઈ થાય ને તો હું બેઠો છું.
તે પેલો તે હા, જવા દે,
અને હરીફા મને બોધી કાઢજો લેબડ.
જવા દે. ખોટી વગર છોડીને ઘર આપણે ભગવું છે.
તો વેવાઈ નતા ઘેર એમ કેવું છે મારે.
હું હેતા
વેવાઈ હતા તો બે છોકરા બે બે શબ્દ કહેવા પડું આપણા છોકરા.
પણ ભાભી વેવાય તો બાપડો ભોળો
વાત કરો છો.
હું તો પોણી વાળવા ગયો તો અને લડાઈ
માણસ હોય, બાપડો
હા હા,
થાય.
પાવડા કરી જાય છે.
મોકલી જોડો.
હા
હા, જા બેટા, જા, તૈયાર થા.
જા બેટા,
લે
હવે તો કોઈ બોલો ને એક શબ્દ તો ઈ એક ગોગડી દબાવો છે, મારી ખબર નહીં.
એ તું તું
એ ના દબાય ભાભી, બેહો શાંતિ બેહો.
આ પછી મને કંટાળો આવે છે પછી આ બધો
ગોગડી છો દબાવવાની વાતો કરે.
આ તો
તું બેટા બોલ્યા
વધારે.
મારું છોડીને ઘર ભાગે છે, એક ઘરમાં બે ઘર નહીં કરવા મારે છોડીના.
બે રહે.
એ ભાઈ, તમારે તો ગોગડી ના દબાવવા.
નકા સમય સમય ઊભો ના રહે, ખાટલો આ ગોદડું ના પાડે, હજી ખબર નહીં મારી.
ટીના હવે ખરું ને આવું તું કરતો ના હો. હવે જો આ મેચ પરવાની આપણે લઈ જવાની છે.
લે હાડ, બોલા જા બેટા, હેડજે.
પણ નહીં, હું કશું નહીં બોલતો.
લ્યો આપણા બેઠા ભાઈ મોકલો એટલે અમે ને પેલી બસ આવે છે કે એક અમારી બસ આવે છે ભાભી હો, એટલે અમે હવે મોકલો હાલો.
હા હા હા, લે લે બેટા, તું ના જેવું ના કરે છે.
દીકરી તો પારકી જ કહેવાય કે
હા, લે ચાબા મેલ લઈને રોટલા બોટલા ખાઈને જો બસ તાણી હોય તો.
રોટલા બોટલા હવે રવા દો કે હવે ખરું ને યુવાન બસ આવે છે, મોડું થાય છે એટલે જલ્દી પરવાર કરજો.
કોઈ ખવડાવવા નહીં મેલો છે.
હવે ઘણું કોમ છે મારે.
હા હા, રડો લે, તૈયાર થઈ ગયો.
ચાલો લે ટીના, હવે આવું બધું કરતો ના
ખાટા
હા, રડો
હો.
એ શીખાલ દેજો જે શીખાલવાનું.
એ તો હું હાલ દો ભાભી હો, શીખ હાલ દો દોડો.
અને મને કહી દો કે
લે, હું પેલું મેલ,
હા તો નહીં બોલું, દોડો લ્યો
ના ઉપર જવાબદારી મારી એકલા ના હોય.
હું આવડો તેવું મેલવા આવડો તેવું.
મેઠાલાલ, તમારે કોઈ ચિંતા કરવાની નહીં હો, બધી જવાબદારી મારા ઉપર હવે.
અને બે ભાઈ, તમારે થોડોક ઠપકો આલવાનો.
ઓ ભાઈ
આવતા રહેજો પાછા. હમણાં તમે આયા જ નહીં.
હા, આવે એટલે. હા, લેડો તેવું મેલી.
હા,
જો તને કહું, કોઈ બોલું ને તો તાર જે બાજુ હોય ને બોલા મેલવાનું, બીક રાખવાની જ ના. બરોબર, બીક રાખવાની જ ના હમુદી. અને હું કહું છું ખબર કશું સણકો કરે તરત રોવા માંડવાનું. અને તું તાર ચિંતા ના કર, તારું ઘર ખુલ્લું જ છે, ગમે ત્યાં અડધી રાત આવે ને તો તને કશું નહીં કહું.
હવે તો ફોન કરે તને કોઈ બોલે ને તો બાપા નંબર પર ફોન કરું જો કોઈ સડકો કરે તો
રોઈ નહીં આવવાનું, રોઈ નહીં આવવાનું, મારી તું તારા મારી ના જ આવવાનું તાણ.
મારી ના કોઈ તમારી આબરૂ ના જાય.
એ જઈ મુઈ આબરૂ શી ભરી છે, કાલ મરી ગયો તો આબરૂ કોઈ કેમ કે આના કહું તો આટલી આબરૂ હતી કોઈ કહેશે? તું ચિંતા ના કર. અને જે બોલો ને તારો હારો બોલું કે તારે આ જમાઈ બોલું તો તારું સાટી ખાવા આલવાનું
પણ માં હું તો કોમ કરું ઈ મેં કચ કચ કરે કે.
અને રોવાનું નહીં તારે.
હા લે હું જો.
અને લગીરે સણકો કરે ને તો ટાપલા વેળા કરવાના, તને કીધું.
હા જો જાઓ.
રોય નહીં પછી મન જીવ પાછો પડે, જય નહીં હું તો.
આજે તે મોટી ગઈ બાબા, મોટી ગઈ બસ રોઈ.
લે રોય તો હું તો જા નહીં જતી.
ના જા બેટા, જા, નહીં રોવું નહીં રોવું, હાચવી રજે તું હોય. આ કશું બોલે તો તાર ચાટી ખાવા છે.
બેટા આવજે હો. ઓકે હા, તમે ચિંતા ના કરો બેટા હો, એ તો લડવા બોલવાનું તો થાય બેટા હો.
અઠવાડિયે પાછી આવે.
હા રાજે તું તાર એ પેલો અવાજ સાથે આવજે, અવાજ તારો બાપી નો હોય.
હારું હા ચાલજો.
ફોન કરે.
હા બેટા, હા જાય તું પેલું પછી લઈ લે, હું આવું.
આયા તા હોય.
જોયું મિત્રો, જોજો અમારા ડોશી જેવી હોય તો સોડીની જિંદગી બગાડે, એ હરખાખીથી રવા ના દે. હારી મોય કે છે કે તને લગી કોક બોલું તો તરત નાહી આવવાનું, કોમ નહીં કરવાનું કે ફોટા મેલવાનું. આવું કરાય? અમારા ડોશીને કે છે એવું કોઈ કરતા ના. દરેક મા બાપને કહું છું કે ખોટી દીકરીને સલાહ નહીં આલવાની, સારી સલાહ આલવાની. ઝઘડવાનું ઘરમાં થાય, વાહન હોય તો ખખડે, પણ આપણે ખોટી સલાહ નહીં આલવાની, બરોબર? અને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.